Welcome back. Ahmedabad Kagdapith વિસ્તારમાં થયેલી હત્યાનો જે મામલો છે, આ મામલે પોલીસ હવે વધુ માહિતી આપવાની છે. મૃતકના પરિવારજનોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. કાગડાપીઠમાં હત્યા બાદ હવે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. કાગડાપીઠ પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ફરજમાં બેદરકારી બદલ કાર્યવાહી કરવામાં આવી છે. પીઆઈને સસ્પેન્ડ કર્યા છે. પોલીસ કમિશનરે સસ્પેન્ડ કરી દીધા છે. તો આ એક મહત્વપૂર્ણ કાર્યવાહી. કાગડાપીઠમાં હત્યાની ઘટના બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ફરજમાં બેદરકારી બદલ આ કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ કમિશનરે સસ્પેન્ડ કરી દીધા છે. કાગડાપીઠ પોલીસ મથકના પીઆઈને સસ્પેન્ડ કરાયા છે. ફરજમાં બેદરકારી બદલ આ કાર્યવાહી કરવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે કાગડાપીઠ વિસ્તારમાં જે વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી એ બુટલેગર દ્વારા કરવામાં આવી હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો. ahmedabadમાં ઠંડીની શરૂઆત થતાં વાયરલ તાવ અને અલગ અલગ પ્રકારના કેસો પણ વધી રહ્યા છે. ડબલ ઋતુ છે અને તેના કારણે વાયરલ ઇન્ફેક્શનના કેસો પણ વધી રહ્યા છે. એએમસીના અર્બન હેલ્થ સેન્ટર પર ઓપીડીમાં વધારો થયો છે. શહેરના છ્યાસી સીએચસી સેન્ટર પર વાયરલ કેસ વધુ આવી રહ્યા છે, જેમાં શરદી ખાંસીના કેસ સતત વધ્યા છે એવું ડોક્ટર ભાવિન સોલંકી જણાવી રહ્યા છે. પ્રતિદિન એક હજારથી વધુ કેસ શરદી અને ખાંસીના આવ્યા છે. હાલ પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો ઘટ્યો છે.
ચાલુ માસ દરમિયાન ઝાડા ઉલટીના વન ફોર્ટી સિક્સ કેસીસ અને ટાઇફોઇડના વન સિક્સટી સેવન કેસીસ, જોન્ડિસના one eighty one cases report થયેલા છે. પોલ્યુશનની કમ્પ્લેન કમ્પેરેટિવલી ઘટા ઘટાડો માલુમ જોવા પડેલો છે. સાથે સાથે કોર્પોરેશન દ્વારા ક્લોરિન ટેબ્લેટનું ડિસ્ટ્રીબ્યુશન અને જેટલી જગ્યાએ પાણીની પોલ્યુશનની ફરિયાદ આવે છે તે જગ્યાએ મહત્તમ પાણીના સેમ્પલ લેવામાં આવે છે.
દ્વારકા ભારતીય જળસીમા નજીક એક બોટ દરિયામાં ડૂબી જવાની ઘટના બની. ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા જાણ થતાં તાત્કાલિક સાત જેટલા ખલાસીઓને બચાવી લેવાયા. બોટના માલિક ઓખાના દામોદરભાઈ ચામોડિયાની બોટ હોય અને જેમાં સાત ખલાસીઓને ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા. ભારતીય માછીમારી બોટ માંગરોળની હોવાનું સામે આવી રહ્યું છે. આ માછીમારી બોટ ઓખા બંદરેથી ઓપરેટ થતી હોવાનું જાણવા મળ્યું છે. ઓખા મરીન પોલીસ હવે આગળની તપાસ કરી રહી છે. તો ઓખાની બોટની દરિયામાં જળ સમાધિ. માછીમારી બોટ માંગરોળની હોવાનું સામે આવ્યું છે. સાત ખલાસીઓ બોટમાં સવાર હતા. બોટ માંગરોળ બંદરેથી ઓપરેટ થતી હતી. તમામ ખલાસીઓને કોસ્ટગાર્ડ દ્વારા રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા છે. ઓખા મરીન પોલીસ વધુ તપાસ કરી રહી છે. ઓખા બંદરેથી આ બોટ ઓપરેટ થતી હતી. સુરતમાં મગદલ્લામાં પાંચ પોઈન્ટ એકસઠ કરોડની ઠગાઈ કરનાર ત્રણ આરોપી પૈકી એકને દબોચાયો છે. જમીનની નાણાકીય લેતી દેતીમાં બોગસ ચિઠ્ઠી બનાવી નાણાં પડાવી લીધા હતા, જેમાં ત્રણ આરોપીમાંથી એકની ધરપકડ કરી બે દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા.
ત્રણમાંથી એક આરોપી બે દિવસના રિમાન્ડ પર છે. કરોડોની ઠગાઈ કરનાર આ ત્રણમાંથી એક સકંજામાં આવી ગયો છે. હાલ પૂછપરછમાં વધુ કેટલાક તાર ખુલે તેવી પણ શક્યતા છે. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.
ડર, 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 અફવા, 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 પણ શેની? સમગ્ર રિપોર્ટ જુઓ આજે રાત્રે સાત વાગ્યે ચોપન કલાકે ગ્રાઉન્ડ રિપોર્ટ.
મોરબી જિલ્લા પંચાયતના ચેરમેને જયંતિલાલ પણસુબિયાએ કેમેરા સામે ખુલ્લેઆમ બફાટ કરતા રાજકીય વાતાવરણ ગરમાયું છે. ખુલ્લેઆમ લોકોને કહી દીધું કે ભાજપને મત આપશે તો જ કામ થશે. મોરબી જિલ્લા પંચાયતના ચેરમેન જયંતિલાલ પણસુબિયાને મોરબીના વાવડી ગામે ભક્તિનગર સોસાયટીના રહેવાસીઓએ ઘેર્યા હતા. પ્રાથમિક સુવિધાના કામો ન થતા રોષે ભરાયેલા લોકોએ ચેરમેનને ઘેરીને સવાલ કર્યા ત્યારે જિલ્લા પંચાયતના ચેરમેન જયંતિલાલ પણસુબિયા ગિન્નાયા હતા અને ખુલ્લેઆમ કહી દીધું કે મત આપો તો કામ થશે, નહીં તો કામ માટે આવવાનો અધિકાર નથી, મત ન આપો તો રોડ માટે રાહ જોતા રહો તેવું કહ્યું. ત્યારે સવાલ એ છે કે હવે સુવિધા મેળવવા માટે ટેક્સ ભરવો મહત્વનો કે મત આપવા મહત્વના?
આની પહેલા ચૂંટણી આવી હતી ત્યારે અમને એમ કહીને ગયા હતા, જેમ તમને કીધું હતું ને.
તમે અમને નો આપો તો માગીએ શું અમારી આગળ?
પણ આની પહેલા જ્યારે ચૂંટણી થઈ ત્યારે આપણે કીધું હતું.
ઠંડી મોડી શરૂ થતાં જામનગરમાં જીરુના વાવેતર ત્રીસ દિવસ મોડું શરૂ થયું. જામનગર જિલ્લામાં ઠંડીનો ચમકારો દેખાતા ખેડૂતોએ જીરાનું વાવેતર શરૂ કર્યું. ખેડૂતો મોટાભાગે લાભ પાંચમ બાદ વાવણી કરતા હોય છે, પરંતુ ઠંડી મોડી જોવા મળતા એક મહિના બાદ વાવેતર કરી રહ્યા છે. જામનગર જિલ્લાના જોડિયા પંથકમાં આવેલા હડિયાણા ગામે જીરાના પાકનું વાવેતર કરી રહ્યા છે. જોકે કમોસમી વરસાદને લઈ ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. કમોસમી વરસાદથી મગફળીના પાકને વ્યાપક નુકસાન થયું છે, તેના કારણે મગફળીના ભાવ ઓછા મળી રહ્યા છે. ત્યારે ખેડૂતો જીરાનું સારું વાવેતર થાય અને સારા ભાવ મળે તેવી આશા રાખી બેઠા છે.
સરકારે ટેકાના ભાવથી મગફળીની ખરીદી તો શરૂ કરી દીધી, પરંતુ બનાસકાંઠામાં લાલિયાવાડી ચાલતી હોવાનો આરોપ લાગ્યો છે. ભારતીય કિસાન સંઘ દ્વારા આ આરોપ લગાવાયો છે. દાવા પ્રમાણે સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદી માટે પાલનપુરમાં બે સેન્ટર તો ફાળવ્યા છે, પરંતુ એક જ સેન્ટર પર ખરીદી થાય છે. આથી ખરીદીની કામગીરી ધીમી ચાલી રહી છે અને ખેડૂતોએ ધરમધક્કા ખાવા પડી રહ્યા છે. મગફળી ભરીને આવેલા ખેડૂતો ધક્કો માથે પડતો હોવાથી કંટાળીને સસ્તા ભાવે ખુલ્લા માર્કેટમાં મગફળી વેચી રહ્યા છે. કિસાન સંઘ દ્વારા સોમવાર સુધીનું અલ્ટિમેટમ આપતા ચીમકી અપાઈ છે કે જો ખરીદી પ્રક્રિયાની ગતિ વધશે નહીં અને બંને સેન્ટર શરૂ નહીં થાય તો સોમવારથી આંદોલન શરૂ કરાશે.
રાજ્યમાં મોટાભાગના વિસ્તારમાં શિયાળુ વાવેતર થઈ ગયું છે, ત્યારે મહેસાણા પંથકમાં આ વખતે ખેડૂતોએ તમાકુ પાક પર બાજી લગાવી છે. ખેડૂતોએ શિયાળુ પાકના વાવેતરની શરૂઆત કરી. મહેસાણા જિલ્લાના ખેડૂતોએ આ વખતે તમાકુનું પણ વાવેતર કર્યું. અઢારસો હેક્ટર કરતાં વધુ વિસ્તારમાં ખેડૂતોએ તમાકુનું વાવેતર કર્યું. કડી તાલુકા કોલ્ડવેવ માટે તૈયાર થઈ જજો. બે દિવસ બાદ ગુજરાતમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળશે.
ગુજરાતીઓ હવે સ્વેટર, જેકેટ સહિતના ગરમ કપડાં કાઢી રાખજો. હવે કોલ્ડ વેવ અને હાડ થીજવી નાખતી ઠંડી માટે તૈયાર થઈ જજો. આગામી ત્રણ દિવસ બાદ રાજ્યમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળશે. નવેમ્બર મહિનો અડધો પૂરો થઈ ગયો છે, છતાં હાલમાં ગુજરાતમાં શિયાળાની રાહ જોવાઈ રહી છે. મોટાભાગના શહેરોમાં ગુલાબી ઠંડીનો જ અહેસાસ થઈ રહ્યો છે. તાપમાનનો પારો ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રીથી નીચે ઉતર્યો જ નથી. ત્યારે હવામાન વિભાગે ત્રણ દિવસ પછીથી કડકડતી ઠંડીની આગાહી કરી છે. આગાહી અનુસાર રાજ્યમાં આગામી ઓગણીસ નવેમ્બરથી હાડ ગગડાવતી ઠંડીની અસર જોવા મળશે. ઉત્તર ભારતમાં હિમવર્ષા થતાં ગુજરાતમાં પવનની દિશા બદલાઈ ગઈ છે. ઉત્તર પૂર્વના પવનના લીધે ઠંડીમાં વધારો થશે, જેની અસર ત્રણ દિવસ બાદ જોવા મળશે. ઠંડીનો ચમકારો વધશે. ત્રણ દિવસ બાદ અસલ શિયાળાની ઠંડી શરૂ થશે. જો કે ડિસેમ્બરમાં હાડ થીજવતી ઠંડી પડશે. ઉત્તર ભારતમાં હિમવર્ષાના પગલે હવે ઠંડી ભૂક્કા બોલાવશે, એટલે સ્વેટર કાઢી રાખજો. તો અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ત્રેવીસ, ચોવીસ, પચીસ નવેમ્બરે મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા છે. પશ્ચિમી વિક્ષેપના કારણે ન્યૂનતમ મહત્તમ તાપમાન ઘટવાની શક્યતા છે. હાલમાં સાંજે, રાત્રે અને સવારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. જો કે દિવસે સૂરજ માથે ચડતા ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. સૌથી ઓછું તાપમાન ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું.
आने वाले दिन में दो से तीन डिग्री सेंटीग्रेड डाउन होने का पूर्वानुमान दिया गया है।
શિયાળામાં ઠંડીની સાથે માવઠું પણ ધ્રુજાવશે. સ્વેટરની સાથે રાખજો રેઇનકોટ તૈયાર. ગુજરાતમાં ઠંડીએ ધીમા પગલે અસલી મિજાજ બતાવવાનું શરૂ કરી દીધું છે. મોટાભાગના શહેરોમાં.